દર વર્ષ ધોરણ દસ અને બારના પરિણામ બાદ વિદ્યાર્થીઓ આવકનો દાખલો અને જાતિનો દાખલો કઢાવવા માટે જતા હોય છે. દર વખતે આ જ પ્રકારની સ્થિતિ જોવા મળતી હોય છે, જેમાં વાલીઓ અને વિદ્યાર્થીઓ દાખલો કઢાવવા માટે કલાકો સુધી લાંબી લાઇનમાં ઊભા રહેતા હોય છે. આજે પણ કંઈક એવી જ સ્થિતિ ઊભી થઈ છે. વહેલી સવારથી લોકો આવકના દાખલા કાઢવા માટે લાઇનમાં ઊભા છે તો તંત્ર દ્વારા ઢીલી કામગીરી હોવાનો આક્ષેપ છે. એજન્ટો થેલો ભરીને ડોક્યુમેન્ટ લઈને બેઠા હતા ત્યારે એજન્ટો મીડિયાને જોઈને ભાગી છૂટ્યા હતા. સ્થાનિકોનું કહેવું છે કે રોજના બસો ટોકન આપવામાં આવે છે અને જે તે દાખલાની જરૂર હોય તે સમય મુજબ મળતો નથી. એક પણ ધારાસભ્ય કે નેતા દ્વારા પોતાના નાગરિકોને સુવિધા કેન્દ્ર કે મામલતદાર ઓફિસમાં ઝડપથી કાર્યવાહી થાય તે માટે રજૂઆત કરવામાં આવતી નથી. તેના કારણે અધિકારીઓ પણ ગોકળગાયની જેમ કામ કરી રહ્યા છે અને લોકોનું પીસાવું પડી રહ્યું છે.